લાવ કરે છોકરા
આ બેઠો.
બેઠો હે તો રાતે પાણી વાળા હેડો તે તાર આબુ પડશે હંગા
ઓહો. હા, હું હંગાત નહીં આવું.
છે.
મારે હવે વહેલા પહોંચવાની નોકરી જવાનું.
એટલે તારા પાંચ વાગે નોકરી જવાની તો બે ત્રણ કલાક પી રે તું બાર વાગ્યા સુધી તો અમે ફોનમાં ચેડે જઈ.
તે પણ બાર વાગ્યા સુધી મેચેડે જવું, પણ મારે હવાનું વહેલા પછી નહીં જગાતું. હું મેપા નહીં આવું.
માં હશે અત્યારના છોકરા અત્યારે તો ફોન આવી જો પટી ગયું. બાપ તો ગમે તેમ બોઘા કરે, મજૂરી આખી જિંદગી હું કરકે કરું તારા
તે પણ શેતી તમે વાવી, હું તો તમે કીધું શેતી કરો.
તો ખૂબ ખાય દોણા કઈ લાય.
તે તો કરો, તે ખવડાવવું પડે.
હા તો તાર માન કે તે વહેલા ખાવા કે હું ખાઈ હેડું હવે તું તો નહીં આવે પણ ઓવે તું મેળવા તો આવે ને.
ના મેલવા નહીં આવું, મને ભાઈ વર્તા બીક લાગે અડધી રાતની.
હા હેડ એ તો હું જતો રહ્યો હેડ
હા, એ તો હું રાતમાં તો કહી દઉં, વહેલા રોધી નાખી તો. હો.
લે છોકરા હેડકી મેલી નાખી.
હા, હું તો નહીં આવતો કાકા, જોકમ
લે હેડકી તું એ ચમ આમ કરી લે?
મને અડધી રાતની પછી એક જ તમે એકલો આવું તો મને બીક લાગે.
તાર તો બાઈક લઈને આપણને નહીં હેડતું આપણને તને બીક લાગશે.
પણ બાઇક લઈને આવું તોય મને બીક લાગે. તમે જો તમે તાર, હું તો નહીં આવતો.
અરે મારા વગર સુધરશે નહીં. આ તો ખાવાનું ચેવું બને મરચા ને રોટલો, પણ અડધી રાતે ભૂખ લાગશે કોણ લઈને આવશે?
તે પણ હંગાત બંધીને લઈને જો તમે તાર, હું નહીં આવતો.
અને શું કરવાનું હવે? લે છોકરા કાલ પાવડો જો મેલે તો
હા, ખેતરમાં પડ્યો છે કાકા.
કમ પડે હું એ ભૂલી જવું કરવાનું.
ઠંડી જબર પડો છોકરા.
જુઓ તો ખરા, થઈ ગઈ છે.
હા હા, હળગાવો હળગાવો.
આ ચેહરો કાકુ તો જઈ રહ્યા.
અલ્યા ચો હેડે
લે પપ્પાજી
આવો તાપો બેહો બેહો.
લે હું બેહા પાણી વાળા હા ઘરે બેહા દે વળતા.
આમ પાણી વાળા.
ઓ આયડો.
અલ્યા તો છોકરાને કેવું મિલી જાય તમણ?
લે છોકરો રાતનો બીવાય છે.
એટલે એને હું બીક લાગતી છે, એવડો મોટો છોકરો બીવાતો છે.
કી બીક લાગે જોર આવે એમ કયો તમારા છોકરાને આવતો.
કે
એટલે તમારા છોકરા કદી હું જાણું તોય મને બીક નહીં લાગતી.
લે તને નહીં લાગતી મારે
અરે મારો છોકરો પૂછજો ખાલી એમ કે અડધી રાતે વહી જા તરત જતો.
જાય ખરો વાત સાચી તમારી, પણ શું કરે ખબર કે આવતા તો આવું પણ વળતા કોણ કે આવા હંગાત આવો.
હા
હું પાણી વાળું વળતા એને હંગાત આવું તો એના કઈ હેઠ તો જ ના જઉં.
એવું વળી તો ચેટલા લાઈટ આવે હ?
હા આ વળી નવ વાગ્યા જેવી આવે હતી હવે વળી કોક જઈએ ખેતર મુદા.
હા જોતા પણ વળી મોડું થતું.
ઓહો મારે હવે હેડવું જ છે તમે બે હતા.
હા જો જો હો
આવજો તાન.
એ હા
લે સૈલા
હમ
કે મારો છોકરો કે બીક લાગે
એના કરતા હું ચલો જાણું, મને બીક લાગે.
તું જબર માર તો કામ કર. ઇન છોકરો દાળ કે નોકરી કર તો રાતે આ રાતો કરશે બાર બાર ને એક એક વાગ્યા સુધી મોબાઈલ ફેંચશે પાવ.
મને એ ફોન જોવાનું દખી બીવાન કે નાટક કરતો હોય એવું કેવું.
ઓ જોર આવે એટલે કોમ કરતો તોય નતું.
હા,
આ જાડીઓ રે ને એવું કર્યો જ છે ને
ટાઈમે ખાવા મળે, ફોનમાં ફોનમાં.
ખા મળે ફોન શું કરવું છે બીજું?
આ કાકાનો તો અત્યારે અચાનક ફોન આવ્યો અત્યારે અડધી રાતનો પાછો. હલો, હા, દીપરા જેવું જનાવર? પણ હું એકલો પણ હું એકલો જ ના આવું, મને બીક લાગે. હારું હેડો, હું કોઈ હોય તો જોઈને લઈને આવું બધા. હા, પણ હું જોઉં, કોઈ હોય તો લઈને આવું. હા, આ પોપો કાકો અને ગુલાબભાની બે જણા, એમાં છોકરો ત્રણ જણા તાપી મને એમના જવા દે એટલે ઈવન બોલાવી લઈ જાય.
એટલે આ છોકરા ટાઈમ તો જો કેટલા વાગ્યા?
હા કાકા. એ
અગિયાર વાગે.
એટલે અગિયાર વાગ્યા?
પોપા કાકા, પોપા કાકા, હા, મારા હંગાત હેડો.
ના અમે તો આ અગિયાર વાગ્યામાં ઊંઘવા જઈએ છીએ.
પછી તમે મારા કાકા ના ને શીખર દીપડો આવ્યો ખું આવ્યો?
એટલે ગુલાબ આપ તો હેડો ઊંઘવા અગિયાર વાગ્યા પછી ચારજો બેસી રહ્યો.
લ્યા લ્યા ઓ લ્યા લ્યા એટલે અગિયાર વાગે તો તારે મને કહેવાય નહીં યાર, મારે તો બહુ થાય યાર.
એ ગુલાબા,
હું
એ પણ તમારા તો
પેલા મારા કાકા ના ને શેતરમાં પેલો દીપડો ખાઈ જાય એરિયા બબિયાલ મારા ઉપર ફોન આવ્યો હતો એટલો.
અરે હાલ તો આપણા જોડે તાપીને જાય ઘડીક વારે.
હમણાં તો આપી ગયા.
આ તે પણ અત્યારે હાલ યુવાન મારો ફોન આવ્યો હતો,
તે તું તાણ હું લ્યા હંગાત નહીં થતો તો હોય ઘેર બેસી રહ્યો
પણ
ફોન જોયા.
તારા કાકાનો
મારે હવારમાં વહેલા પાંચ વાગે નોકરી જવાનું હોય એટલે.
પાંચ વાગે આ બાર બાર ને કહેવાય મોબાઈલ ફેલે જો આવ્યું.
લેટજો જલ્દી, હટજો માંગા,
એટલે ગુલાબ સૈલા
હા
હું હું નહીં આવવાનું, મને બીક લાગે.
બીક લાગે તો એમ કર તું ઘરે રહ, અમે બે જઈએ તાણ બરોબર.
તમે બે જો અને હાથવીને જજો.
અને તું પાછું હળો મારીને હુઈ જજે.
લડો કે જલ્દી, પેલો દીપડો બીપડો હશે ખાઈ જાય ઈવન.
આ હેડો હટજો હટજો
હા હા હળો
લેટજો જલ્દી.
ઘેર જઈને હુઈ જજે એવું કીધું.
હાલો,
હેડો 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 હટજો.
હળો હળો.
હું ચંપલ પહેરવાય નહીં રહ્યો.
આ નહીં પેલો હેડ છોકરા મોડું થાય. એટલે હેડ કે હેડ હેણ છોકરા તું તો વળી હેણ.
એ એ ભૂપા,
હા
મને વચમાં રાખો કે
એવું
સમ લ્યા.
ઓ મને બીક લાગે.
હા વચ્ચે હેડ.
હા વચ્ચે આવતો તું આવતો રહો.
એટલે ગુલાબ
હા
કે મને બીક લાગે.
અલ્યા આવડું મોટું થઈને તને તો નહીં બીક લાગતી છે લ્યા. શું કરવાનું?
અલે
મોટો હઈ.
અને ગુલાબ,
હા,
અલે આપણે બે તો જો કે
આપણે બે હેડે, પણ આ હાથમાં તો કશું લીધું આ દીપડો મારા નીકળે.
કોઈ હાથમાં તો લીધું નહીં અને દીપડો મારવા જઈએ. અને તું એ તું હને જલ્દી માં તારા કાકા માં કાકા માં મને જો કે કી હેડ એ તું કોઈ પેલો ઉંદેડો હતો જઈને પકડી લ્યો હાથમાં.
જલ્દીમાં જલ્દીમાં અમે ભૂલી જાય. બોલ, હું લાવશું?
મને થોડી ખબર હતી.
પણ તું કહેવા તો તારે કહેવું તો પડે કે દીપડો આવવાનો.
એમ કર, આ આપડે પેલા એનો વાળો આવ્યો છે, હેડ ને ધોકો બોકો પડ્યો લઈ લઈએ.
હડો હડો ઈ હડો
હેડ હેડજે આ વળી હણ
બસ તે હેડો કે મને બીક લાગે ભાઈ.
હેડ જલ્દી લે, આ ખોલજે ગુલાબ બે, ખોલ ખોલ. કોઈ ચક ધોકો અલ્યા પડી લે, પકડ પકડ છોકરા, તો આ ધોકો લઈ લે, આ તો દીપડો છે હણ. હેડ જલ્દી,
શું બત્તી દે?
એ તો જઈ દેવું દેજે હોય. હે ગુલાબ બે, ડાયરેક્ટ જ જતા રહીએ, જલ્દી મોડું થાય છોકરા. અલે તારા હાણા તું કી હેડો હે પણ હેડ તું તો હું નહીં, પેલો તારા કાકા ને પેલો દીપડો ખાઈ
મને બીક લાગે.
ખાઈ જા હલ્યા.
જા. હટકે જલ્દી જલ્દી હણ મોડું થાય. હા હલે હા
એ પોપકા પોપકા, એ વાત કહું, આ હું મારા કાકો મને કહેતા હતા ને તે હું ખેતરમાં નહીં આવ્યા તેમ કઈ બકાઈ તો નહીં બોલાય.
હા
એટલે ગુલાબ બે આવું કે હ
હા, અલ્યા તાર કાકો તમે બે મને લાગો અળબો તો નાખો.
દીપડો તો મારતા મારશો
દીપો તો મારતા મારતી, પણ તમારા બે ના કાફા નીકળી જવાના યાદ હમણાં.
તો આજ તો તારો કાકો જુઠ્ઠો બોલે, તું એ હણ માર ખાય ને તાર કાકો એ ખા હ.
તારા કાકો ખા આજ, તાર કાકો બીવાય તું બીવાય આજ
તે પણ હું અડધી રાતનું
અડધી રાતે નહીં, તું હેડો એકદમ.
ખબર. હડો હડો ઉતાવળ હડો હડો.
હેડજે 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 લે. અલ્યા તારી અલ્યા હું થયું લ્યા?
કાકા કાકા શું થયું?
લે પેલી કોક સજ્યા તો હકુ.
અલે હું કોક છે? અલે ગુલાબ ઉભો રહ, પેલા ચેક કરવું પડશે.
હા
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ તમે.
ઉભા તો
તું ચેક કે મને ઊભો
ચે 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 ઉભા થો ઉભા થો ઉભા થો તમે ઉભા થો.
ઉભા તો પણ
ચી કોણ હતા બતાવો મને.
આ પેણી
ચોકણ ગુલાબ,
ચોકણ
પેણી પેણી જોતો ખરા પેણી
એ છોકરા તમે બે ગુલાબ આપણે હેડજે જોઈએ પેલા શું છે.
પેણી જોતો ખરા શેટો રે છે તનો ભૂલ.
અલ્યા કોક છે તો લ્યા ખરું લ્યા.
અલ્યા અલ્યા ગુલાબ બે,
લ્યા તમે યાર હું બીવાઈ જાઓ, તમે તો બીવાઈ જાઓ.
અલ્યા તું જો તો ખરો.
લા ગુલાબજી શક નહીં કોઈ.
હા અલ્યા કોક છે, તમે બોલતા નહીં હવે. હું જઉં છું અંદર, બોલતા નહીં તમે. હા હું અંદર જઉં. હા તમે ખાલી વર રાખો ચી સાઈડ, એક વાર જોઈ લેજો, એક વાર જોઈ લેજો. હા
ગુલાબ તારા ફેર ના હો,
તમે બોલતા નહીં હોય એક વાર વધારે હું મોય જઉં.
અલ્યા ગુલાબ જોજો હો.
તમે ઓર રાખજો લે એક વાર. હા
તમે ભણાઈ ના રહો કોઈ કશે થઈ જા.
હા હા ઉભો રહો, હું કરતી જ રહ્યો. અલ્યા ગુલાબ હું છે?
અલ્યા કોક છે તો ખરું.
જોજે.
ગોધો મેલ ગોધો.
અલ્યા અલ્યા, આ તો લે મન્યાળું અલ્યા.
અલ્યા
અલ્યા ચો ચો ગરતી રાતના બાર વાગ્યા સુધી ઊંઘવા જતા નહીં.
અલ્યા ભલા માણ, અલ્યા છોકરા
લ્યા ભૂપાજી,
અલ્યા વાને બાબી મેલો લ્યા બોપાજી.
ઓય ગુલાબ ગુલાબ ઓય તો રહી જાય આમાં એ જાજે મને આણંદ તો હા તારું ભલું હા
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. અરે અડધી રાતના ઊંઘવા જતા નહીં.
મને પોણી ના વાળવા દીધું, હું વાત કરી?
એમાં પણ અડધી રાતનો જ મને હેરાન કર્યો.
ગુલાબ અલ્યા આ ભરાઈ ગયો. અલ્યા આ રસાય ગુલાબ
અલ્યા આમ ખબર બબર પડે છે કે નહીં?
એય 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 એય, લ્યા ગુલાબજી,
આમ ખબર બબર પડે છે કે નહીં?
ઉભો રહેજે.
અડધી રાતના બાર બાર વાગ્યા સુધી જગાડો હો. આ મન્યાળા દુશી
એ છોકરા હાલો કે કાં તો મને મારશે.
અય નહીં લ્યા છોકરા,
હું હવારમાં નોકરી આવવા નહીં જવાનું. તમે એક તો તને હેરાન આઈના કરો જોયા ભાડ્યા વગર તને
તું નોકરી ની જો પથ્થર ફાળો.
શેનું નોકરી ના જોઈતું?
તને જોયા ભાડ્યા વગર તને તમે ફોન અડધી રાતના
અડધી અડધી રાતના
એટલે ખબર
કરી દો, ખબર નહીં પડતી.
ફોન કરો, ખબર પડતી
આ તું
મને કેટલો.
નહીં.
એક મિનિટ, તું આમ તો ચેવી ચેવી વાત, હું આમ સન હું આમ સુન
હા વાત તો બીક તો જબરજસ્ત લાગે, પણ ગોમના આગળ મોટી મોટી ફાવા તો તમે નીકળો તમે આમ.
ફાળું હું નહીં. તું તો કે હું આમ કર, આ મન્યાળા બીવાઈ ગયું.
હા ચેર છે ગયા.
ગુલાબ બે બૈરા નહીં મેલવી.
હા બડા બે હોરો બડા એવું થઈ ગયું.
આ બાર બાર વાગે આટલો બોલાવે હો એમ કર. ઠોકાય ગુલાબ બે બે ઠોક ઠોક ઠોક
આ
એ ભોપાજી, પોપા પોપા રાડો કી
ઉભો રહેજે. આ આવડી બે ઓને ઠોક લે, ઓને
એ ના ના ના, મારા છોકરાને,
આવો આર્યો
ઠોક. આ બે બે
મારા છોકરાને, મારા છોકરાને, મારા
આર્યો આર્યો
મેલ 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 ગુલાબ
છોકરાને,
આર્યો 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 આર્યો
અરે પોપા,
મારા છોકરાને,
આર્યો આર્યો આર્યો
ઠોકા
મારા છોકરાને,
આર્યો આર્યો
ઠોકા મેલ મેલ મેલ
એટલે મારા છોકરા નહીં, એટલે છૂટકી લે
આર્યો
બસ.
લે, મારું ધોતિયો કાઢ નાખ્યું તમે તો.
તમે બે બે હણ, તમે બે બે ભલા મોણા હણ, બાર બાર વાગે શિયાક ને બોલાવો ખબર નહીં પડતી.
હું બાર બાર વાગે
તમારા ખેતો ના થાય ઘેર પડ્યા રહો છો ના મના કોકના બીજો ને એમ ગોયતા નહીં.
તમારો છે મેણો કેવો મારી આપણો.
તે પણ મેણા મારે એવું તમે કર્યો તો પછી મેણા જ મારીને તાર
એટલે અમે અગિયાર વાગે ઘેર ઊંઘવા હતા, તારો છોકરો કૂદતો કૂદતો આવ્યો કે મારા કાકાને કે હેઠળમાં દીપડો આવ્યો છે, દીપડો.
મારા બાપાને કે મારા બાપાને ભાવ દીપડો ખાઈ જાય, દીપડો ખાઈ જાય.
હાલો દીપડો આવ્યો, આ દીપડો હતો ભૂખા
ઓય મન્યાળું હોય ને ચકડું
પણ મારો છોકરો મારા દખી તો આવે કે ના આવે યાર?
મન્યાળું હતું. તો તારો આમ હરખું જોવું તો હતું કે હું સ.
લે એક દોલ નું તો એડો વચ્ચે વાહન પડે તો હું હોય નેઠ નીકળ્યો, હું વાંચ હોય પડ્યો
એટલે અમન પીને આવતા હતા તો ગોટેમણું ખાઈ ખાઈને પડતું હતું.
મેઠ મેઠ મેઠ
તે વાહન પડ્યો તાણી.
મન્યાળા બીવાઈ જોઈ અને આવું શરીર હ હાથી જેવું.
બોલ મેળા પાડા જેવો તો થઈ રહ્યા હો, ખબર જ પડતી નહીં કશી વાતે.
છોકરા આ તો મજાળું તું, પણ તારે હવે આવવું પડશે.
હમ ગુલાબ બે
હું તો ચોય નહીં રહેવાનો, રહેવું જ રહો ને કે કોઈ નહીં.
હા
એક તો મજા કોઈ જોતા બોતા નહીં
હડો આપણા બોબાજી હેડો હડો. એ તો
એમ કર
નિમનમ તાર શું કરતા તમે?
આવશે
છોકરા, આમાં તું વાપર મારી વાત.
હા
આ તારું કાકુર્યું ને હ ફળક પહેરી જઈ હ તો પોણીએ ની વાળા કશું નહીં કર.
હા હા
એમ કર તું હંગાત ર વળા બેળા ને હંગાતે આવજો આમ બે જણા.
હું તો ચોય રહ્યા તારે નહીં રહેવાનું. એ તો હે ને, એ તો બોર
હોભળ
લે રેખી રેખી
વાળાને કહી દઈ તે ને બોર વાળા ના પાડ દો.
બોર વાળો નહીં, તાર કાકાનું પાવ શરીરે ભારે હ, પાવ વળી ચમચી જા તો એના હાર્ટ એટેક આવે મરી જા હો.
તો પાછો તું હવાર ઉઠીને અમને હેરાન ફેર કરે, ખબર બબર પડતી નહીં.
લો કરો હંગાતી એટલો તાણ કે મારો કાકો જતો રહ્યો હે ને.
હા તે એક કામ કરો, ખાટલો બાટલો હું ઊંઘું ખાટલા.
ખાટલો તું તારો બા લઈને હું તો
રોર આયા ગુલાબે આપણે
હા
ખેતરમાં બેહી રહ્યો.
હેડતા. શું કીધું છોકરા?
આપણો હાલો
તે કોઈ ઓઢવાનું બુઢવાનું લાવ્યો એટલે આવો તે ઓઢીને ઊંઘું હું તો.
આમાં એ નહીં, અમારે રજે ના આવું પવરાય ના આમાં તો લડો તાન.
આ એના પત્તા હોય જા,
એટલે ગુલાબી આપણે તો ઊંઘવું
તો તને
અમે તો હેડ્યા.
છે.
હું તો તને થોડી તને એમને તને વાયકણ આ તો ઠંડી વાય વાયકણ.
તમે બે જતા રહો, એની તાકાત નહીં, પછી તે એકલો આવે.
હું તો જઉં ઈવન હંગાત.
જા જા, હવે તો જતા રે રે જા, ખબર પડે જાય ને.
નહીં તો
મને ખબર હતી તું મારો છોકરો હોય, તારી તાકાત નહીં જોય.
હું તો પેલા લેબડા ને અત્યારે ઊંઘી તો.
હા જા, એ તો હું આમ જતો રહ્યો, તું લેવડા ગયા તો જા.
ના,
હવે તો મને ખબર પડી જાય, તારી તાકાત નહીં તું જોય.
હું તો વાય છે.
જો જો હેડ, ઘેર નહીં જવું?
નહીં જાઉં. ના
પાંચ વાગે નોકરી નહીં જવાનું?
ના
એ તો બાપ કાઠો હોય ને એટલો જ છોકરો કાઠો હોય. હમ? આ પાવડો આ રહ્યો. હા. ચોટો હોય કર.
ના, હું એની બેવાનું, મને બીક લાગે.
હું પેલો પાણી જોતો બે
હા, જોવો કપડ.
આ તો બે એમ લાગતો નહીં.